એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બાબતે માંગરોળ તાલુકા વકીલ મંડળ દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
પ્રેસિડેન્ટ અમિતભાઈ શાહ. આજરોજ માંગરોળ વકીલ મંડળ દ્વારા મામલતદાર શ્રી માંગરોળ સાહેબને સમક્ષ રેલી કાઢી અને વકીલો પર જે અમાનસભરી હુમલા અને જે હુમલાઓ કરવામાં આવે છે અને વકીલોનું જે કામ કરતા વકીલો જામનગરમાં જે બે મર્ડર થયા છે તે તેના વિરોધ પ્રદર્શન કરવા માટે અને વકીલોના હિત માટે વકીલ પ્રોટેક્શન એક્ટની તાત્કાલિક અસરથી એની નિમણૂક રાજ્ય સરકારમાં પસાર કરે તે માટે આજે રેલીનું આયોજન કરી અને દેખાવો કરવામાં આવેલો છે.
હમ.
અને તે દેખાવના અનુસંધાને આજે અમે મામલતદાર સમક્ષ ઠરાવ પસાર કરી અને આવેદનપત્ર આપેલ છે.
આવી આવી. એ છે.
બી ઘરિયા એડવોકેટ.
જણાવો.
હા, અત્યારે વકીલો પર છેલ્લા બે ચાર વર્ષથી વારંવાર હુમલાઓ થાય છે, અસીલો કરે છે, ગુંડાગીરી કરે છે. નિયમિત કોર્ટમાં તો બધા વકીલો પ્રેઝન્ટેશન થાય છે અને નિયમિત તારીખો લે છે, પરંતુ બધા ઉતાવળ કરે છે અને આ વકીલો પર હુમલો કરે છે, વકીલોના ઘરવાળા પર હુમલો કરે છે. બે ત્રણ વકીલોના તો મર્ડર પણ થઈ ગયા. હમણાં વટવામાં પણ આ બનાવ બન્યો. એટલે એમ વકીલોને પ્રોટેક્શન માટે અમે સરકારશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે એડવોકેટ માટે પ્રોટેક્શન લો લાવો. જેવી રીતે આપણે ટેટની પરીક્ષા પતી ગઈ એટલે તરત કાયદો લાવીને મૂકી દીધો, તેવી રીતે અર્જન્ટમાં અર્જન્ટ વહેલી તકે હું ગુજરાતના તમામ વકીલોને હું એડવોકેટ પ્રોટેક્શન એક્ટના હેઠળ, કાયદા હેઠળ આવરી લેવામાં આવે એવી અમારે સરકારશ્રીને વિનંતી છે.